या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्रवस्त्रावृता, या।
ઓમ સૂર્યાય નમઃ. ઓમ મિત્રાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ દિવાકરાય નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ મરીચયે નમઃ. ઓમ કૃષ્ણાય નમઃ. ઓમ રામાય નમઃ. ઓમ સરસ્વતી. ઓમ ગુરવે નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ પાઠશાલાય નમઃ. ઓમ પાઠશાલાય નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ દિવાકરાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ રવયે નમઃ. ઓમ આદિત્યાય નમઃ. આપણે સૂર્ય નારાયણના એટલે મંત્રોચ્ચાર કર્યા કે ભગવાન સૂર્યનારાયણ છે એ આપણે બધાને એક ગરમી અને ઉર્જા આપે છે, જેના થકી આ વાતાવરણ છે એ પ્રફુલ્લિત થાય છે. નહીં તો અત્યારે જોવો, મચ્છર કેટલા બધા છે, એનો નાશ કોણ કરે? સૂર્ય ભગવાન. એટલે ટકોર કરી અને સુંદર વાત કરી અને છેલ્લે આ બધાની વચ્ચે આપણે જ્યારે માતૃ પિતૃ પૂજન દિવસ છે તો એને આપણે આપણે કરવા માટે કે સાચા અર્થમાં કરવા માટે તમારે મારી પાછળ બોલવાનું છે, બરાબર છે? બોલો, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, અતિથિ દેવો ભવ, બાલદેવો ભવ, બાલદેવો ભવ. આજે જ્યારે આ છે અને મારે એક છેલ્લે ટકોર કરવી છે વાલીઓ, કે અત્યારે કેન્સર એટલું બધું હવે આગળ વધી રહ્યું છે ત્યારે તમે સહકાર આપો જ છો, હજી સહકાર આપજો. તમારા બાળકો હજી અમે થોડુંક નિરીક્ષણ રિસર્ચમાં કરીએ તો શું કરે છે, થોડુંક પચાસ ટકા આપણે રિઝલ્ટ મળ્યું છે, પચાસ ટકામાં બાળકો છે એ ઘરનો નાસ્તો લેતા થઈ ગયા છે, પણ હજી અમુક બાળકો એવું કરે છે, થોડીક ચોરી કરે છે. શું કરે છે કે બહારથી દુકાનેથી પડીકું, વેફર અથવા તો કુરકુરે અથવા તો જે બીજી ન ખવાય એવી વસ્તુ લઈ અને પેકેટમાંથી કાઢી અને નાસ્તા પેટીમાં લઈ આવે છે. એટલે એમ કે આપણે કંઈક નાસ્તો, તો કે સાહેબ મારી પાસે તો ક્યાં પડીકું છે, આ રહ્યું, આમાં નાસ્તા પેટીમાં જ છે. એટલે આ બધા સર છે ને એને બાવીસ પચીસ વર્ષની નોકરી થઈ ગઈ હોય એટલે બધાય ખબર હોય કે પણ આ તો મિત્રો તમારા માટે છે કે એવા કુરકુરે તમને ખબર નહીં હોય બાળકો શેમાંથી બને છે, પ્લાસ્ટિકમાંથી બને છે. અને કેન્સરનું જો મોટામાં મોટું કારણ હોય, આ હું જે વાત કરતો હોય ને એ પ્રૂફ સાથે કરું, પણ સમય હશે ત્યારે વાત કરીશ વિસ્તૃત કે આ કુરકુરે જીવનમાં કોઈ દી ન ખાવાની પ્રતિજ્ઞા તમે લેજો. અને બીજું જે તમે બર્થડે ઉજવો ને તો ક્યારેક તમે કેક ખાજો એની ના નથી, પણ કેક છે એ મર્યાદામાં અને માપમાં ખાજો, કારણ કે એ બહુ નુકસાન કરે છે, એમાં કેમિકલ અને રસાયણો આવે છે, તમને નહીં જાણતા હોય, બાળક છો. પણ હું આ આ બધા ગુરુજનોનો હેતુ એક જ છે કે તમે પૌષ્ટિક નાસ્તો. અને મમ્મીઓને મારી વિનંતી છે કે કદાચ દસ પંદર મિનિટ વહેલું ઉઠવું પડે તો ભલે ઉઠવું પડે, પણ તમારા બાળકોને પૌષ્ટિક નાસ્તો એટલે કે તમે, હું તો કહું ઘીગોળ મોકલો, શાક રોટલી મોકલો, પૌવા બટેકા મોકલો, ચેવડો મોકલો ઘરે બનાવેલો, કે કોઈ ચણા મોકલો, ગમે મોકલો, પણ બજારની જે વસ્તુ તમે એને, તમે શું કરો કે છોકરો એમ કે નાસ્તો નાસ્તો તો તમે તમે બચવા માટે શું કરો, આલે દસ રૂપિયા લઈ લેજે, લઈને ઓલો પડીકું નાખી દઈએ, પડીકું પડીકુંનો ઘા કરી દઈએ, નાસ્તો નાસ્તા પેટી કરી દઈએ. એટલે આવનારા સમયમાં આપણા કોઈ એવું ભોગ ન બને એની તકેદારી તમારે, અમારે અને આ બાળકો સૌએ રાખવાની છે. એટલે આજના કાર્યક્રમને ફરીથી એકવાર જયઘોષ સાથે પૂર્ણાહુતિ કરીએ. બોલો શ્રી સરસ્વતી માતા કી, શ્રી સરસ્વતી માતા કી, શ્રી બાલ ગોપાલ કી, શ્રી ગિરિરાજ ધરણ કી.
હા, એ લોકો.